બાકી બહેનો, એમાં આપણા બહેનો એની પાસે જે કોઠાહૂજ છે, આ કોઠાહૂજ તમને દુનિયામાં ક્યાંય જોવા નહીં મળે. આપણને બધાને ખબર છે ને. હવે અનુભાઈ મહેમાન આવે, કિરીટસિંહ બાપુના મહેમાન આવે, તો કેટલા મહેમાન આવશે એ નક્કી હોય. માનો કે 15 મહેમાન આવ્યા તો એ ખબર કેવી રીતે પડે? આ મોબાઈલ ને ટેલિફોન ને બધું મૂકી દો એક બાજુ, તોય તે ખબર કેવી રીતે પડે? એ સમય હતો ને ત્યારે આપણા મહેમાન ઘોડેસવાર થઈને જ આવતા. અને ઘોડાનો એક સ્વભાવ હોય, એક ઘોડું બીજા ઘોડાને જોવે ને એટલે હાવળ મારે. એ ઘોડું આવે, ઘોડાની હાવળ સંભળાય, રહોડામાં ક્ષત્રિયાણીને એ હાવળ સંભળાય ને એટલે નક્કી થઈ જાય કે એક મહેમાન આવ્યા. 5-10 મિનિટ થાય અને બીજી હાવળ સંભળાય એટલે નક્કી થઈ જાય કે બીજા મહેમાન આવ્યા. એમ છાશું પીવાનું ટાણું થાય ને ત્યાં સુધીમાં 10 હાવળું સંભળાય ને એટલે નક્કી થઈ ગયું હોય 5 જણા ડેલીખાનામાં બેઠા હતા અને 10 મહેમાન આવ્યા છે, આપણે 15 જણાનું જમવાનું બનાવવાનું છે. 15 જણાનું જમવાનું તૈયાર થઈ જાય. આમાં ક્યાંય ફોન કરવાની કે કહેવાની જરૂર નહોતી પડતી. પણ હવે આમાંય હોશિયાર માણસો તો હોય ને, તર્ક કરે એ કે ભાઈ આ તો માનો ગઢમાં આવે તો ખબર પડે, વાડીએ બેઠા હોય ન્યા આવે તો કેવી રીતે ખબર પડે? એનોય હાવ સીધો સાદો દાખલો. મહેમાન આવે, 5 જણનું ટિફિન આવ્યું હોય, ભતાણું આવ્યું હોય, એ 5 જણાનું ટિફિન આવે, એ 5 મહેમાન જમી લે ને ત્યાં બીજા 10 મહેમાન આવે. એ 10 મહેમાન આવે તો એ 10 મહેમાનનું જમવાનું કેવી રીતે કહેવું? આ હોશિયારી આ બીજે ક્યાંય નહોતી. જમવાનું ખાલી થયેલું ટિફિનનું ભતાણું હોય એમાં દરબાર 10 કાંકરા નાખી, ઢાંકણું બંધ કરી, ભતાણું બાંધી અને ઘોડાની કોટે બાંધી દે અને ઘોડાને ટપલી મારે ને ઘોડું સીધું ગઢમાં જઈને જ ઊભું રહ્યું. ગઢમાં જાય ક્ષત્રિયાણી એ ઘોડાની કોટે ટીંગાતું ભતાણું જોવે એટલે ભતાણું ખોલે, ભતાણામાં ડબરો હોય, ડબરો ઉઘાડે, એમાં 10 કાંકરા હોય, નક્કી થઈ જાય કે 10 મહેમાન આવ્યા છે એટલે 10 જણાનું જમવાનું પાછું બની જાય અને ત્યાં પૂગી જાય. આમાં ક્યાંય બીજી જરૂર જ નહોતી. આપણે ત્યાં મહેમાન આવે, માનો કે 5 મહેમાનની ચા બની ગઈ છે ને 10 થઈ ગયા, તો આટલા જણા બેઠા છે, એક જણ આંગળી ઊંચી કરે કે આપણા ત્યાં મહેમાન આવ્યા હતા, 5ની ચા બની હતી ને 10 થઈ ગયા અને ચા ઘટી. કોઈ દી ઘટે જ નહીં. શું કામ? મહેમાનને ખબર હોય ને ઘરધણીને ખબર હોય કે 5 જણની જ ચા આવી છે અને 10 થઈ ગયા છે. એટલે મહેમાન છે ને તળું ઢકાય એટલે તરત મારા મારા હવે બસ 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 બસ, મને સુગરની તકલીફ છે એમ કરી અને થોડી થોડી લે અને છતાંય બધાયને થઈ જાય અને તોય થોડીક પાછી કીટલીમાં વધે.
આ આવડત આ દુનિયામાં કોઈ પાસે નથી. આપણા બહેનો, મેં જે વાત કરી ને કે આપણો રાજપૂતાના પોશાક, આપણી રીતભાત, એને જો પકડી રાખીને તો દુનિયા આખી એની નોંધ લેવા તૈયાર બેઠી છે. તમે કાલ સવારે દુનિયાની મોંઘા મોંઘી ગાડી લઈને નીકળજો, સુરેન્દ્રનગરની બજારમાં લંબરગીની લઈને નીકળો ને સાહેબ, કોઈને સમય જ નથી તમારી સામે જોવાનો હોય એમાં હું. પણ કાલ તમે પ્રયત્ન કરવો હોય તો કરી જોજો. એકાદું 40, 45, 50 હજાર વાળું ટાળું તે પણ ઘોડું લઈને ઘોડા ઉપર બેસીને નીકળજો, આખી બજાર નેજવું માંડીને જોહે કે દરબાર ઘોડું લઈને નીકળે છે. એ આપણી પરંપરાઓ છે. એટલે એમ આપણી પરંપરાને વળગી રહીને તો દુનિયા 100% નોંધ લેવા બેઠી છે. મેં વડોદરાવાળા કાર્યક્રમ વખતે તો એ તાજો પ્રસંગ હતો એટલે મેં કીધો હતો, અને અહીંયા એમની ઉપસ્થિતિ છે એટલે ખાસ કહું, આપણને બધાને ખબર છે ને T20માં જીતી ગયા અને પછી બે કેપ્ટન, બે વ્યક્તિઓ, એ બેયના ધર્મપત્ની પોતાના પતિને મળવા અને એને શુભેચ્છાઓ આપવા માટે ગયા. આપણે બધાએ જોયું હતું. મહેન્દ્રસિંહ ધોનીના ધર્મપત્ની એ મહેન્દ્રસિંહ ધોનીને અભિનંદન આપવા માટે ગયા હતા. અને આપણે જે નામ ઉપર ગૌરવ લઈ શકીએ એવા રવિન્દ્રસિંહજી જાડેજા, એમના ધર્મપત્ની એટલે જામનગરના ધારાસભ્ય Rivaba Jadeja, એ પણ ત્યાં પોતાના પતિને અભિનંદન આપવા માટે ગયા હતા. નોંધ સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બધે માત્ર રીવાબાની જ લેવાની. કેમ? કેમ કે એક ક્ષત્રિયાણીને શોભે ને એવી સંપૂર્ણ મર્યાદાનું પાલન કરી અને એ 1 લાખથી કચોખચ ભરેલા સ્ટેડિયમમાં જઈને તે પોતાના પતિને પગે લાગી અને અભિનંદન આપ્યા ને, આ આટલી વાત હતી ને એની આખી દુનિયાએ નોંધ લીધી. આ નાની બાબતો નથી. આપણે જેને હાવ ઝીણી વાત માનીએ છીએ ને એમાં આપણી જીવનની પરંપરાઓ પડેલી છે. મેં એવા અસંખ્ય દાખલાઓ જોયા છે કે 5000 માણસ બેઠો હોય, એક ક્ષત્રિય આવે ને એટલે ગમે એવડી મોટી તકલીફ હોય ને એ ગૂંચવાડા હાલતા હોય, એ 5000 માણસ એમ કે બાપુ આવ્યા ને હવે નિવેડો થઈ જાય. આ આવડત અને એ આવડતને સાથે લઈ તમામ સમાજને ભેળા રાખી અને આ ક્ષત્રિયો એ આજે સમાજની અંદર સમાજના નાનામાં નાના વ્યક્તિને ભેગો લઈ અને હાલે છે ને, એટલે અમુક બાબતો થાય છે. બાકી સાહેબ અનુભાઈ, આ બધું બધાયથી તો નથી થતું ને. જેડે તેડેથી ન થીએ અને કિરીત હંદા કામ, જેડે ચીરે તે ચામ તે રાણા રગત નીકળે. આ મોટી વાતું છે, હાવ એમનેમ નથી થતું અને બધાયથી તો નથી જ થતું. એટલે ભાવનગર રાજકવિ પિંગળસિંહ બાપુ નરેલા, પિંગળસિંહભાઈ પાતાભાઈ નરેલા એ એક છંદમાં લખે છે કે અમુક કામ અમુક જણાથી નથી થતું. ઉસ્તાદ, કર ધરી તલવારંગ કમર કટારંગ ધનુ કર ધારંગ ટંકારંગ. કર ધરી તલવારંગ કમર કટારંગ ધનુ કર ધારંગ ટંકાર બંદૂક બહારંગ મારા મારંગ હાહાકારંગ હોકારંગ. નર કઈક નહારંગ કરત પુકારંગ મુખ ઉચારંગ દામ નથી. વિતવા વરવાનું રણ ચડવાનું આ મરદાનું કામ નથી, આ મરદાનું કામ નથી. વિત વાવરવાનું, ધન વાપરવાનું. સાહેબ, મેં કીધું ને, જેડે તેડેથી ન થઈએ કીર્તિ હંધા કામ. હીરાનો વેપાર કરી શકે અને બંદૂકય બનાવી શકે. અને પહેલી લોકસભાની અંદર હાજર રહેલા, ભારત વર્ષની આઝાદી પછીની પહેલી લોકસભામાં હાજર રહેલા સંસદ સભ્યોમાં 70% ઉપરના સંસદ સભ્યો એ હતા કે જે આ ઝાલાવાડની એક વ્યક્તિની સ્કોલરશીપ ઉપર ભણી અને પાસ થયા હતા, એ સરદારસિંહજી રાણા. આ બધાયથી નથી થતું. બાકી તો એક પંખો દે, ત્રણેય જણના નામ લખાવે, પોતાનું, બાપુનું ને એના બાપુનું, અને પછી ચકરાવે ચડે. પછી કે બાપુજીને માઇગ્રેન ઓછું નથી થતું. એમ ન થાય, એના માટે કાંઈક કરી છૂટવું પડે.